હા,
બુધાલાલ મરી ગયા.
બુધાલાલ વળી ચી યાર.
અરે બુધાલાલ ફટાકા લેવા છે, હેડો.
એ હા, હેડો.
એ ભાઈજાન ભાઈ, પેલા પકા ડોન ના માણસો આવી.
તો હે, હા, આવા દો, આવા દો, આવા દો એમને. આજે પકાડોન ના માણસો આવે છે, હેડો.
આવા દે પકડ ના માણસો.
એમ ખુરશી લઈને આપ.
બોલાય ભાઈ, ખુરશી બુરશી લાવતા નથી.
લાવે લાવે.
મીટિંગ તમાર કરવી હતી, અમાર નથી કરવી.
આપણે બેને ભેગી જ મીટિંગ કરવાની આજ. અને પાયા બાયા ભાજીને જવાર રાખજે.
મજબૂત મજબૂત.
અલ્યા જોક પગ લાગ.
અલે આ લાગી ગયો. અલે ગાડજે, લે ગન બન ગાડજે.
અલ્યા ચો ડોના આર્યો.
અલા ઘન ગાડો
લાયો
ઉડાઈ મારો હાલ, ઉડાઈ
લ્યા ઘન.
લાયો, રેવા દે, રેવા દે.
માર, ઉડાઈ માર.
ગાડો
બોલો, શું હતું કહો?
મીટિંગ તમે કરવા બોલાયો તો કા?
કોને માર્યો તો પેલા?
બુધાલાલ, અલા બુધાલાલ તો યાર, બાબુલાલ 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 મારે
અલે અરે ભૂલી જા, મારો આદમી કોણ હે? બાબુલાલ. કેમ માર્યા હતા?
બસ એકદમ શાંતિ.
શાંતિ.
હા શાંતિ.
તમારે એક મોણી તો મારે મારી નાખવો પડશે,
મેં એટલે જ તમારા માણસને મારી નાખ્યો.
તો મારે એક મોણસ મારવો પડશે.
હાલો અમે એ અપના સ્ટાઇલ
સ્ટાઇલ હે અપના. એટલે એ તમને પગાર નો આલો, હું પકડતા નહીં. સાત રૂપિયા નહીં હાલતો, પગાર વધારે ને તમારે બે રૂપિયા હે તો તમે યાર ભૂલી જાઓ એટલે.
બે રૂપિયા પગાર આલી વધારે.
બોલ ડોન, બીજું બોલ.
માણસો જ કાચા એને એમના તો.
આવા ના ડોન પડ્યા.
ના ના, લે
હા, ચોથી આઈ ગયા ડન.
એક માર્યો ને તો દોડતું થઈ જશે.
તમે યાર માણસો યાર ઇજ્જત ગાઢી મારા યાર.
પિક્ચર પૂરું કર દો, હેડો એનો.
હા પિક્ચર પૂરું કરી નાખો, ઉડાઈ નાખો,
લાઈટ એન
હો,
ઉડાઈ નાખો,
માણસો નવા લાવ.
ઉડાઈ નાખો, ઉડાઈ નાખો.
ઉડાઈ. બોલ પકાડો, તારે મીટિંગ કરવી હતી, બોલ.
તું બોલ, તારી કુંડલી તો મારી જોડે બધી જ છે, તું બોલ.
જો ને, એની કેટલી આપણા જોડે છે ને.
આપણા જોડે કેટલી બોલાય તો બોલ, હવે મીટિંગ નું.
તારી બધી કુંડલી મારા કને ચેનલ છે, જેમાં મસ્તીના વીડિયો, કોમેડી વીડિયો, અવનવા વીડિયો આવતા રહેશે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ગાઈઝ, અમારા તમારા સપોર્ટની અમને ખૂબ જરૂર છે. આ વિડીયોને ખૂબ આગળ વધારો.